આ વિધેયક વિધાનસભામાં રજૂ કરતા ગૃહરાજ્યમંત્રી હર્ષ સંઘવીએ કહ્યું કે ગુજરાતમાં કેટલા પરિવારોએ પોતાના પરિવારના સદસ્યો અને પોતાના બાળકો અને ખાસ કરીને બહેન દીકરીઓ આ કાલા જાદુ અને બીજી અમાનુષી પ્રવૃત્તિઓ દ્વારા ગુમાવ્યા છે. આ કાયદાથી કાલા જાદુ કરતા ઢોંગીઓ વિરુદ્ધ કાર્યવાહી થશે અને આવી પ્રવૃત્તિઓ થકી ગુજરાતની ભોળી જનતાની સુરક્ષા માટે નક્કર કદમ સાબિત થશે.
ગૃહ રાજ્યમંત્રી શ્રી હર્ષ સંઘવીએ આ વિધેયક લાવવા પાછળ ગુજરાતમાં બનેલી કેટલીક હૃદયદ્રાવક ઘટનાઓ સમગ્ર સમક્ષ રજૂ કરતા કહ્યું હતું કે ભારતમાં જ નહીં, દુનિયાના તમામ દેશોમાં કોઈને કોઈ સ્વરૂપે અંધશ્રદ્ધા જોવા મળે છે. આઝાદીના ઇઠ્ઠોતેરમા વર્ષ બાદ પણ આપણા રાજ્યમાં કેટલીક હૃદય કંપાવી દેતી ઘટનાઓ આપણા ધ્યાને આવી છે. જેમ કે બનાસકાંઠા જિલ્લાના એક ગામમાં નર બલિ આપવાથી પોતાના લગ્ન થઈ જશે એવો વહેમ રાખી માસૂમ બાળકની હત્યા કરી નાખવામાં આવી હતી. બીજું, ગીર સોમનાથ જિલ્લામાં પોતાની ચૌદ વર્ષની દીકરીને કોઈ વળગાટ છે તેવી મનમાં શંકા રાખી આ વળગાટ દૂર કરવા પોતાના ખેતરમાં દીકરીને બે કલાક આગ પાસે ઊભી રાખી બાદમાં દાઝેલી દીકરીને ચાર પાંચ દિવસ સુધી ખેતરમાં જ ભૂખ્યા બાંધીને રાખી મોત નિપજાવવામાં આવ્યું. અને ત્રીજું, અરવલ્લી જિલ્લામાં ડાકણ હોવાનો વહેમ રાખી સિત્તેર વર્ષીય દાદીમાની હત્યા પોતાના જ પૌત્ર દ્વારા કરવામાં આવી હતી. અને સુરતમાં એક દીકરીને પોતાના ગુમ પિતાની ભાળ મેળવી આપવાના બહાને એક ઢોંગી તાંત્રિકે તેની સાથે શારીરિક શોષણ કરી યુવા દીકરીની જિંદગી બરબાદ કરી નાખી હતી વગેરે જેવી ઘટનાઓ પણ ધ્યાને આવી છે, જેમાં સાત વર્ષ સુધીની કેદની સજા અને પચાસ હજાર સુધીના દંડની જોગવાઈ આ કાયદાની જોગવાઈના ભંગ બદલ સજાની જોગવાઈ કલમ ત્રણમાં કરી છે. તેની વિગતો આપતા મંત્રીશ્રીએ કહ્યું કે આ કાયદાની જોગવાઈના ભંગ બદલ છ માસથી લઈને સાત વર્ષ સુધીની કેદની સજા અને પાંચ હજારથી લઈને પચાસ હજાર સુધીના દંડની જોગવાઈ કરવામાં આવી છે. તે ઉપરાંત ગુનામાં મદદ કરનાર અથવા આ પ્રકારનો ગુનો કરવાનો પ્રયત્ન કરનારને આ કાયદા હેઠળ ગુનો આચર્યો હોવાનું માની લેવામાં આવશે અને તે મુજબ જ સજા કરવામાં આવશે. આ જ કલમ હેઠળ આ ગુનાને પોલીસ અધિકારનો અને બિનજામીનપાત્ર રહેશે તેવી જોગવાઈ કરી છે. એટલે કે પોલીસને આ ગુના હેઠળ આરોપીને અટક કરવા માટેની સીધી સત્તા આપવામાં આવી છે. યોગ્ય અને ઝડપી કાર્યવાહી સુનિશ્ચિત કરવા વિજિલન્સ ઓફિસરની નિયુક્તિની જોગવાઈ કરવામાં આવી. આ કાયદાની કલમ પાંચમાં વિજિલન્સ ઓફિસરની નિયુક્તિની જોગવાઈ કરવામાં આવી છે. વિજિલન્સ ઓફિસર પોલીસ ઇન્સ્પેક્ટર કે તેનાથી ઉપલા સર્વાંગના રહેશે. વિજિલન્સ ઓફિસરની ફરજમાં અવરોધ કે બાધા કરનારને ત્રણ માસની કેદ અથવા પાંચ હજાર સુધીના દંડ સાથેની કેદની સજાની જોગવાઈ કરવામાં આવેલી છે.
જેથી વિજિલન્સ ઓફિસર પોતાનું કાર્ય સારી રીતે અને ઝડપથી કરી શકે. આ અધિનિયમમાં શ્રદ્ધા અને અંધશ્રદ્ધા વચ્ચેની સંવેદનશીલ ભેદરેખામાં કોઈ મુશ્કેલી ઊભી થાય તો રાજ્ય સરકાર દ્વારા આ કાયદાને કલમ તેર હેઠળ બે વર્ષની સમય મર્યાદામાં હુકમ કરીને આ અધિનિયમની જોગવાઈ સાથે અસંગત ન હોય તેવી જોગવાઈ કરી શકાશે. એટલે બે વર્ષની મર્યાદામાં મુશ્કેલીઓ દૂર કરવાની જોગવાઈ કાયદામાં કરી છે. આ વિધેયક વિધાનસભા ગૃહમાં સર્વાનુમતે પસાર કરવામાં આવ્યું હતું.